S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજીના આશીર્વાદ મેળવતા મોદી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસની Gujarat ની મુલાકાતે હતા. તે દરમિયાન તેમણે દ્વારકાધીશના દર્શન અર્ચન કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શંકરાચાર્ય મઠની શારદા પીઠની પણ મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન તેઓએ ધન્યતા પણ અનુભવી હતી. આ મુલાકાતમાં દ્વારકા પીઠના જગદગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શંકરાચાર્યજીને શાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું, તેમજ તેમને રુદ્રાક્ષની માળા પણ અર્પણ કરી હતી. સાથે સાથે જ ફૂલોની માળા અર્પણ કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારે પરમ પૂજ્ય શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતી મહારાજે પણ તેમને પુસ્તકો ભેટ આપ્યા હતા, તેમજ તેમનું શાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું. આ ધન્યતા અનુભવી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખૂબ જ ભાવવિભોર થયા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.